બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના ખેડૂતો દ્વારા સાતસો પાસઠ કેવી વીજ લાઇન ખેતરોમાંથી પસાર થઈ ચૂકી છે, પરંતુ હજી સુધી વળતર ન ચૂકવાતા ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરાઈ.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કંબોઈના ખેડૂતો દ્વારા સાતસો પાસઠ કેવી વીજ લાઇન ખેતરોમાંથી પસાર થઈ ગઈ છે અને હવે વળતર નહીં ચૂકવતા ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકા વિસ્તારમાં અને કાંકરેજ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો પાસઠ કેવીની હાઈટેન્શન લાઇન ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી હોવાથી નાખવામાં આવી છે. શરૂઆતમાં જ્યારે પોલ અને પાવર ગ્રીડ લાઇનો કંબોઈ ફતેગઢ નાખવાની કામગીરી ચાલી રહી હતી તે સમયે ખેડૂતોને થયેલ નુકસાન બાબતે વળતર આપવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂતોને હજુ સુધી વળતર ન મળતા કંબોઈ ખેડૂત દ્વારા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તથા ડીસા નાયબ કલેક્ટર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. વળતર ચૂકવવા બાબતે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા એ મોટાભાગે ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો એક બાદ એક નુકસાની ભોગવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા અને કાંકરેજ વિસ્તારમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની સાતસો પાસઠ કેવીની હાઈટેન્શન લાઇન નાખવામાં આવી છે. ખાસ કરીને પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ડીસા તાલુકાના મુડેઠા, ભદ્રામલી, બોડાલ અને થાવરગંજ સુધી ખેડૂતોના ખેતરમાં સાતસો પાસઠ કેવી હાઈટેન્શન વીજ લાઇન નાખવામાં આવી છે. જ્યારે કાંકરેજ વિસ્તારના બુકોલી, ઉમરી, છાપરા, ગોળિયા, જમણાપાદર, રાનેર, કંબોઈ, ઉમરી, માળિયા ગોળિયા, ઉમરી, જાળિયા, ફતેગઢ, લક્ષ્મીપુરા અને અરણીવાડા વિસ્તારના ખેડૂતોના ખેતરમાંથી આ વીજ લાઇન પસાર કરવામાં આવી છે.
ગામ કંબોઈ, પ્રવીણસિંહ જગતસિંહ. અ, અ, અમારે અ, ખેતરમાં અ, લાઈન નીકળી છે સાતસો પોસઠ કેજીની. એમાં કપાસ ભાગી નાખવામાં આવ્યો છે, ઝાડ કાપવામાં આવ્યા છે. એની મેં રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને શ્રીને, મામલતદાર સાહેબ શ્રીને અને અ, ન્યાય મામલતદાર સાહેબને આ રજૂઆત કરેલી છે. એનું કોઈ અમને કોઈ અ, પરિપત્ર કોઈ મળેલ નથી અને આ લોકોએ ક- કંપનીવાળાને કામ ચાલુ કર્યું પોલીસ પ્રોટેક્શન માગીને. અને એને અમારે ખાલી બસ એક જ માંગ છે કે અમારું વળતર અમને જે મળવાનું છે એ પૂરું મળે. આના લોકોને કોઈ વળતર અમને આપ્યું નથી અને આ લોકોને કામ ચાલુ કરી દીધેલ છે.
વળતર મેળવવો.
વળતર મેળવવા બાબતે મેં અરજી કરેલી છે.
ભૂપતસિંહ ખેતાજી, ગામ કંબોઈ. અમારા કપાસમાં લાઈન નીકળી છે, એનું અમને કોઈ વળતર મળેલું નથી અને ઝાડ કાપેલો છે.
ઝાડનું કોઈ વળતર નથી આપ્યું.
કોઈ કોઈ એનું વળતર અમને મળેલું નહીં.
ત્યાં લાઈન ખેંચી એમને
અને આ લાઈન ખેંચવાની હાલ ચાલુ જ છે.
પોલીસ વાળાને બોલાવીને અમને ધમકાવી.
હા.
મારું નામ સોલંકી વીરસિંહ મેવુસિંહ, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આ ખેતર અમારા કાકાનું છે. એમાં કપાસનું વાવેતર હતું અને એમાં સાતસો પોસઠ કેવીની લાઈન નીકળે છે. એમાં ઊભા પાકમાંથી વાયર ખેંચેલા છે, ઝાડ કટિંગ કરેલું છે. એનો કોઈ પરિપત્ર વગર અમારી લાઈન ખેંચેલી છે, તો અમને કોઈ વળતર પેટે આપેલું નથી અને એનો કોઈ સાચો જવાબ આપતા નથી, બરાબર. એનું વળતર પેટે અમે માગ કરીએ છીએ તો કલેક્ટર સાહેબશ્રીને અમારું વળતર પેટે અપાવે એવી નમ્ર અપીલ છે.